જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં થશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. અને ખાસ મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો આજે હું છે ને વાડીમાં ગઈ હતી, ત્રણ ટીટોડીના બચ્ચા હતા, એમાંથી એકની વાહે એટલી પડી એટલી પડી ને તો એક બસું પકડાઈ ગયું. બતાડું, જોયું છે ને મસ્તનું બીજું હે બિચારું. તો એવું ન કહેતા કે મિતાબેન ટીટોડીના બચ્ચા ના પકડાય, પણ પકડાઈ ગયું છે. અને હવે ઘડીક રમાડીશ ને પછી મૂકી દઈશ, બરાબર? હાલો, મેં ટીટોડીને બસું પકડ્યું. જો કેવું સારું હે ને, બહુ મોટું હે. તો મારું બેટું ભાગું ભાગું કરતું હતું, પણ દોડી ગઈ ને તો પકડી આવી. સારું હે ને, હમણાં વાડીમાં છૂટી મૂકી દઈશ હો, એમ ન કહેતા કે ન પકડાય, પકડાય. જો બસું પકડ્યું, બસું ભાગે હે ભાગે.
શાક કરવા રાખ.
આપણે ત્યાં નોનવેજ છીએ, વેજીટેરિયન છીએ. આમ છે એની માં હવે આટા મારે કારની ટાટા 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 કરે. મુચવું મુચવું ભાગી જાય.
ન ભાગે. આમ આમ એક હાથમાં તો રાખ. હું શું નહીં, આમ આમ કઈ એ લઈ ગયું. જોજે કોઈતરો પકડી જાય નહીં. મૂક્યા તું ને અહીંયા પાંખ નબળી પડી ગઈ કોઈ નહીં
તો નિન્યા મૂક્યા મિતાવી.
હાલો હાલો, મુચવું.
હતી ને અહીંયા મૂક્યા જા, નકર
માં બોલે હે ને, આ મૂક દઉં છું. જોજો હમણાં વયો જાય. જો બાજુ બીજું ને મારા બેટા નવા હે પડું તો હાથમાં નહીં આવે. જોજો જો જો જોજો. તો મિત્રો હું એક જાદુ કરું છું. આમાં શું હશે? હમણાં ટીટોડીને બસું તો પકડ્યું, હવે શેનું બસું પકડ્યું છે?
અંતર મંતર જાદુ જંતર એમ બોલે.
અંતર મંતર જાદુ જંતર જાદુ જંતર, પછી શું આવે
એમાં રૂપિયો હશે, રૂપિયો.
આમાં? શું હશે? કમેન્ટ કરો જલ્દી, પછી ખોલું ખોલું.
એમાં છે રૂપિયો.
મારી ટોપલીમાં દાદુ એનું ઉંદેડું બનાવી.
એમ તો કે ઓય બાપા, તો ઊંધેડી બોલીને કહેવાનું હોય.
હાલો બીજું કાંક બનાવું, હું બનાવું હવે?
ઉંદરડીને બસું.
અંતર અંતર જંતર, હું દાદુ છું એક,
જાણું શું એક મંતર એમ.
એની ચકલી બનાવી દઉં છું.
સુમ લ્યો, ઉંદરડીને બચ્ચું.
મારે બેટું કેવું ઓલી મૂછું ઓલું કરે. જો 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 જો, બોલે તો મૂકું, નકર ન મૂકું.
ઈ નાનું પડે છે, નો બોલે.
સારું કરતું ના મારું બેટું ઊંધેડું કેવું કવડી, ફૂંક મારી મારીને કવડે.
જીવે છે ને પાછું.
જીવે હે જો, રાતું નહીં.
લુગડા લઈ લ્યો, ભેંસ લાવો, ધમાઈ નાખો. હાય,
એ ધધડાઈ નાખ્યું ઓલી કાશ કરી.
મમ્મી જો
લુગડા તો મીરા લઈ લ્યો, મીતા તો ધમાઈ નાખો.
મામા અહીં આવશે. તેને ભેંસને જોન્સન્સ બેબી પાવડર હાબુથી નવડાવે છે. કામા જોન્સન્સ બેબી હો, જોન્સન્સ બેબી,
મારા બાઈ એમ કીધું જોનસન.
જોન્સન્સ બેબી નવડાવું, જોન્સન્સ બેબી,
બરાબર.
મારા આ પાછા હારો ડૂસો મારતા જાહે.
હમણાં જ લાવ્યા તાર બાપા દોઢ લાખ ની.
દોઢ લાખ ની ભેંસ લાવ્યા ભાઈ હમણાં.
જોન્સન્સ બેબી
એ એની હાબુ હાબુ બહુ સારા વાપરવાનું છે, જોંગસંગ બેબી એમ કે છે.
નામુબા.
હાલે હે,
મીતાને બહુ સારું આવડે ભેહું નવરાવતા.
હા,
તમારે નવરાયું હોય તો કમેન્ટમાં કહેજો કે આ ગામે વહી આવો. અહીંયા
હમણાં પ્રોગ્રામ ના ને આમાં લાગ્યા છે હવે. ખેતી કામ
પ્રોગ્રામ હમણાં બંધ છે કે નહીં, એટલે આ ધંધો શરૂ કર્યો છે. બેલી હાંકવાનો, દવા છાંટવાનો,
ખડ કાઢવાનો.
ખડ કાઢવાનો અને આ છેલ્લે બાકી રહ્યું તે ભેહું નહીં નવરાવાનો.
આગળ લઈ જાઓ ન કરે બેબી પૂછડું ઉલાળશે. કેવી મજા આવે જો તો ભેંસ
ના
કેમ પણ કાળી કાળી મશ કરી દીધી ને જોનસંગ જોનસંગ બેબી થી નવરાવી ને તે કાળી થઈ ગઈ.
ધોળી થઈ ગઈ.
બસ લ્યો, હવે આબુ દેવો છે.
હવે લઈ જાવ દે.
હવે ધોળે ની સારું નાઈ નાખી તે.
બાકી રે.
લ્યો પૂછડું કાળું રહી ગયું છે. આ છે ને એવી ગોલી છે ને, મારા બપ્પા મારે હાટું બધું લાવે ને તો ઈ ખાવા મળે.
હું બાપાને છોડી ના,
તું સો પણ લાવે મારે હાટું, તું કઈ લાવા?
હું બાપાને મિતલો છું,
મિતલો તો હું મીરલો છું. કેમ
હું મિતલો છું.
કોઈ ડુંગળી ગાંઠિયા ખાય, ડુંગળી ગાંઠિયા ખાય, ભૂખ લાગી ને તે જો
ને અહીંયા વાડીમાં કામ કરવા આવે ને તો અત્યાર સુધી
ત્યાં વળી વળી કામ કરીને ઊંધી વળી ગઈ.
હું જીત વળી ગઈ ને અડદ આખી સિંગમાં વેરા આમ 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 લીટા કરી કરી.
હા ભાઈ ભારે હા ભારે હારા વાવ્યા હો.
હમ
એ તો ખબર ઉગે તારે
ખાવાય ન દેતી કેવી છે.
ખાવા જાય ને દઉં
બાપા મારું નામ દઈ દેજે, મીકલી ખાઈ ગઈ.
કાલ લેતા આવજે પડીકું.
પૈસા દેજે.
પૈસા ક્યાંથી ને? પૈસા મારા પાસે જ નહીં, મંદી હે પૈસામાં. હું કાં કામે જાઉં ક્યાંય?
ડોળા હું ડફાવા ઘોડ ઘોડે. જો જો, ભૂખ એટલે ભૂખ, એમાં કઈ ઘટે જ નહીં.
આ છે ને કાની દ્રાક્ષ છે મીરા?
હૈદરાબાદની.
ક્યાં ખારી છે? બનારસી કેવી ક્યાંક દ્રાક્ષ છે, એ ખાઈને એકલા ડિસ્કો જ કરવાનો.
હમ એટલે તારે હાટું છે બનારસ.
બાપા આવ્યા છે.
સારું હાલો, બાપા ન આવ્યા,
કોક છે,
કોક છે.
પાડોશી છે તો
અમને ટ્યુશનમાં ગેમ રમાડી
કયા ટ્યુશનમાં? ગામમાં કે?
આ ગામમાં.
હા, હું રમાડે?
જો આ ગોળ સકડું છે, એમ લીમડાનું મૂકી દેવાનું, એક એક લેવાના, કોણ પેલા નાખી દે.
હા હા, હું લેવાનું ન્યા?
એક એક લેવાના
પણ હું એક એક લેવાના?
લીમડા, એક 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 લેવાના.
લીમડા? એટલે લીમડા તીરખા હતા?
હા, એક એક લેવાના.
હે, પછી? હમ
કોણ પેલા કોણ પેલા મૂકી દે,
હા
કોણ પેલા મૂકી દે એનો એને ઘરે જવાનું એમ.
હા, તો
મારો વારો આવ્યો,
હા
પેલા રાઉન્ડમાં મારો પગ રહ્યો ને તી તી માર મારે ત્રણ જ બાકી હતા,
હા હા
તો થોડા પાસ હતા,
હમ
તી હું જીતી ગયો ને એ હારી ગયો.
તો તું હારી ગયો ને તું જીતી ગયો.
હા,
વાહ, કોંગ્રેચ્યુલેશન.
હે,
કોંગ્રેચ્યુલેશન. તો તારે thank you કહેવાનું, હાથ નહીં કાઢવાનું. શું કહેવાનું?
Thank you.
Thank you Mita Phui.